Hello friends, welcome all on કૃષિ ભંડોળ. ફ્રેન્ડ્સ, આજે આપણે હોર્ટિકલ્ચરનો જે મેઇન કહેવાય ને પાક છે કે જે આંબો, કે જે આપણે કેરી, કે જે આપણને સૌને ખૂબ જ ભાવતી હોય છે, એ એની વિશેની આપણે આજે વાત કરીશું. ઓકે, તો સૌપ્રથમ આપણે સ્ટાર્ટ કરીએ આજનો લેક્ચર. એની પહેલાં તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ઓકે, અને ફ્રેન્ડ્સ, આજે આપણો લેક્ચર છે આ આંબા વિશેનો, એમાં આપણે શું કરેલું છે, હરેક પોર્શન કવરઅપ કરેલા છે, બરાબર છે. અહીં રોગ અને જીવાતોનું પણ મેં મેન્શન કરેલું છે, પરંતુ હા, રોગ અને જીવાતોના નિયંત્રણ માટે શું આપણે કરવું જોઈએ એ મેં મેન્શન અત્યારે કરેલું નથી. શા માટે નથી કરેલું? તો કે એમાં જે દવા હોય છે એ ઘણી વખત ચેન્જ થતી રહેતી હોય છે, બરાબર છે. તો હું અત્યારે તમને કઈ વસ્તુ આમાં રેકમેન્ડેડ કરું અને પછી એ ચેન્જ થઈ જાય તો ઇશ્યુ આવે, એના કરતાં બેટર છે આપણે અત્યારે આ જે પોર્શન છે એમાં કવરઅપ નહીં કરીએ, પરંતુ પાક સંરક્ષણનું જે હશે એમાં આપણે હરેક વસ્તુ કવરઅપ કરી લઈશું. ઓકે, તો ફ્રેન્ડ્સ, ચાલો સ્ટાર્ટ કરીએ આજનો આપણો લેક્ચર. તો સૌપ્રથમ તો કે આંબો, કે જેનું વૈજ્ઞાનિક નામ છે મેગીફેરા ઇન્ડિકા. ઓકે, અને આ જે આંબો છે એની ઉદ્ભવ એનું ઉદ્ભવ સ્થાન ક્યાં છે અથવા તો એની ઉત્પત્તિ ક્યાં થયેલી છે? તો કે ઉત્તર પૂર્વ ભારત, કે જે મ્યાનમાર, બર્મા છે ત્યાં એની ઉદ્ભવ સ્થાન રહેલું છે, બરાબર છે. તો હવે વાત કરીએ આપણે આંબા વિશેની, એની કેટલીક લાક્ષણિકતાઓ વિશેની. તો આંબો કે જે કહેવાય ને ફળોના રાજા તરીકે ઓળખાય છે. ત્યારબાદ જે કેરી છે કે જે ફળનો રાજા તો છે, સાથે સાથે આપણું રાષ્ટ્રીય ફળ પણ છે, બરાબર છે. અને જો આપણે આંબાના ઉત્પાદનની વાત કરવામાં આવે તો વિશ્વમાં ભારત તે સૌથી વધુ આંબાનું, સોરી, કેરીનું ઉત્પાદન કરીએ છીએ, બરાબર છે. અને ભારતમાં સૌથી વધુ જો કેરીનું ઉત્પાદન કરતું જો રાજ્ય હોય તો તે ઉત્તર પ્રદેશ છે, બરાબર છે. અને જો ગુજરાતની વાત કરવામાં આવે તો વલસાડ છે જિલ્લો. ઓકે, અને આપણો જે આ કેરી છે કે જેમાં વિટામિન એ ખૂબ જ પુષ્કળ માત્રામાં રહેલું જોવા મળતું હોય છે, બરાબર છે. આપણે વાત કરીએ કે પાકી કેરી, તો જો પાકી કેરીમાં આપણે ન્યુટ્રિશન કન્ટેન્ટની વાત કરીએ તો એમાં એટી સિક્સ પર્સન્ટ જેટલું પાણી આવેલું છે, ત્યારબાદ છે કાર્બોદિત પદાર્થ આવેલો છે બાર ટકા જેટલું, એક ટકા જેટલા રેસા આવેલા છે, થોડુંક પ્રોટીન આવેલું છે, ત્યારબાદ છે ખનિજ દ્રવ્ય આવેલું છે અને ચરબીનું પ્રમાણ પણ આપણને જોવા મળે છે, બરાબર છે. અને ત્યારબાદ ભારતમાં જો વાત કરીએ વાવેતરની દૃષ્ટિએ આંધ્રપ્રદેશ છે એ સૌપ્રથમ આવતું હોય છે, પરંતુ ઉત્પાદનમાં વાત કરવામાં આવે તો ફર્સ્ટ આવે છે ઉત્તર પ્રદેશ. ઓકે, ત્યારબાદ છે ગુજરાતમાં જો વાવેતર વિસ્તારની વાત કરવામાં આવે તો વલસાડ જિલ્લો છે કે જે પ્રથમ છે અને બીજા ક્રમે જુનાગઢ જિલ્લો આવે છે, બરાબર છે. અને ગુજરાતનું જો વાત કરવામાં આવે તો હાફૂસ કેરી કે જે સૌથી વધુ વાવેતર વલસાડ જિલ્લામાં થતું હોય છે, બરાબર છે. અને ગુજરાતમાં કેરી, કેસર કેરી જે છે એનું સૌથી વાવે વધુ વાવેતર જુનાગઢ જિલ્લામાં થાય છે. આપણને ખ્યાલ છે તાલાલા ગીર કે જેની કેરી ખૂબ જ પ્રખ્યાત છે, કેસર કેરી, અને આ જ કેસર કેરી છે કે જેને જીઆઈ ટેગ પણ મળેલો છે. ઓકે, ત્યારબાદ છે દક્ષિણ ગુજરાતની હાફૂસ કેરી, મધ્ય ગુજરાતની રાજાપુરી કેરી અને લંગડો અને તેમજ સૌરાષ્ટ્રની કેસર કેરી એ ખૂબ જ પ્રખ્યાત હોય છે, બરાબર છે. અને આપણે જે કેરી હોય છે એને ખરતું અટકાવવા માટે જિબ્રેલિક એસિડ છે એનો ઉપયોગ આપણે કરતા હોય છે, બરાબર છે. અહીંયા મિસ્ટેક છે, જિબ્રેલિક એસિડ આવશે, તો પ્લીઝ not it. Okay, જીબ્રેલિક એસિડ આવશે. ત્યારબાદ નેક્સ્ટ, આબોહવાકીય પરિસ્થિતિ. તો જો આંબાના પાકની વાત કરવામાં આવે તો એને ઉષ્ણ અને સમશીતોષ્ણ જે હવામાન હોય છે એ જરૂર મુજબ મતલબ આપવાનું રહેતું હોય છે અને એ જરૂરી હોય છે, બરાબર છે. ત્યારબાદ છે જમીનની અનુકૂળતા. તો કાળી, મધ્યમ કાળી હોય છે, ગોરાળું, બેસર કે જે ડુંગરાળ પ્રદેશની જે જમીન હોય છે એ આંબાના પાકમાં પાક માટે માફક આવતી હોય છે, બરાબર છે. ત્યારબાદ છે સંવર્ધનની રીત. તો આંબાના પાકનું જો સંવર્ધનની વાત કરવામાં આવે તો નૂતન કલમ છે, ભેટ કલમ છે, ખૂટી કલમ છે, તાજ કલમ છે કે જેના દ્વારા આપણે એનું સંવર્ધન કરી શકતા હોઈએ છીએ, બરાબર છે. તો હવે તમને ક્વેશ્ચન થશે કે આ નૂતન નૂતન કલમ શું છે, ભેટ કલમ શું છે, ખૂટી કલમ શું છે, તાજ કલમ શું છે? તો એના વિશેનું આપણે ડિસ્કશન અલગથી આખા લેક્ચરમાં કરશું, જેમાં બધી જ કલમોના પ્રકારની આપણે વાત કરશું. ઓકે, ત્યાર પછી આ જે સંવર્ધનની રીત છે એમાં સ્ટોક તરીકે રાયણના વૃક્ષની ડાળી હોય છે એ વપરાતું હોય છે, બરાબર છે. ત્યારબાદ છે આની રોપણી આપણે કેવી રીતે કરવું જોઈએ? આપણે આંબાનું વાવેતર કરીએ તો એમાં દસ બાય પાંચ બાય દસ ચોરસ મીટર છે એવું અંતર રાખવાનું હોય છે અને આ અંતર છે એમાં પણ વેરિએશન જોવા મળતું હોય છે. ઘણા હાઈ ડેન્સિટી પ્લાન્ટ હોય છે એમાં જે અંતર હોય છે એ ઓછું થઈ જતું હોય છે, બરાબર છે. એટલે આ અંતરમાં પણ તમને વેરિએશન વેરાયટી બાય વેરાયટી જોવા મળશે. ઓકે, તો પ્લીઝ not it. ત્યારબાદ આપણે વાત કરીએ કે કીટકો, આંબામાં કયા કીટકો આવે છે અને શું એ કેવી રીતે ડેમેજ કરે છે એની આપણે વાત કરીએ. ઓકે, તો આંબાનો જે પાક છે એમાં આંબાનો મધ્યો છે, ત્યારબાદ છે ફળમાખી છે કે જેને આપણે ફ્રૂટ ફ્લાય તરીકે ઓળખીએ છીએ, ત્યારબાદ છે આંબાનો મેઢ, ચીટકો એટલે કે મિલીબગ, ત્યારબાદ છે કેરીના ગોટલાનું ચાંચવું એટલે કે stone weevil, mango stone weevil આવેલું છે, બરાબર છે. ત્યારબાદ છે ડુંક કોળી ખાનાર ઈયળ છે, થ્રિપ્સ છે અને ઉધઈ છે. આટલા કીટકો છે કે જે આંબાના પાકને નુકસાન પહોંચાડતા હોય છે, બરાબર છે. તો એની આપણે વન બાય વન ડિસ્કસ કરીએ. ઓકે, તો સૌપ્રથમ છે આંબાનો મધ્યો. તો આ જે આંબાનો મધ્યો છે એ શું છે? તો કે માદા કીટક જે હોય છે મોરની જે ડૂંક હોય છે તથા ફૂલોની જે પેશી હોય છે એમાં ઈંડા મૂકતા હોય છે, બરાબર છે. અને આ જે આંબાનો મોર હોય છે તેમજ જે નવી પીલવણી જે ફૂટવાની શરૂઆત થતી હોય છે અત્યારે આ જે મધ્યો હોય છે અને બચ્ચા, મધ્યના જે બચ્ચા અને પુખ્ત કીટકો જે હોય છે એ આંબાનો જે મોર હોય છે તેમજ તેના પાનમાંથી રસ ચૂસી લેતા હોય છે, બરાબર છે. તો કુમળા ભાગ જે હોય છે એમાંથી નુકસાન થતું હોય છે. શા માટે નુકસાન થાય? તો કે આ જે મધ્યા કીટકો અને એના બચ્ચાઓ છે એ કુમળા ભાગમાંથી રસ ચૂસી લેતા હોય છે અને કુમળા ભાગ હોય છે એમાં નુકસાન થવાથી ફૂલો અને નાના ફળો જે હોય છે એ ખરી પડતા હોય છે અને આ જે મધ્યો હોય છે એના શરીરમાં મધ જેવા પદાર્થનું ઝરણ થતું હોય છે, બરાબર છે.
અને જેથી એ જે મતલબ મધ્યા જે મધ્યો છે એના શરીરમાંથી મધ જેવા મતલબ ચીકણા પદાર્થનું ઝરણ સ્ત્રાવ થતો હોય છે, જેથી પાન પર એક જાતની આખી કાળી ફૂગ આપણને જોવા મળતી હોય છે, બરાબર છે. આ જે કાળી ફૂગ આવી છે પાન ઉપર, એના લીધે શું થતું હોય છે? તો કે જે સૂર્યપ્રકાશ દ્વારા જે આપણે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થતી હોય છે એ અવરોધાઈ જતી હોય છે, અને એ જે સૂર્યપ્રકાશની ક્રિયા છે અવરોધાઈ જતી હોય છે, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા, એના લીધે જે કેરીનું ઉત્પાદન થતું હોય છે એની અને જે કેરીની ગુણવત્તા હોય છે એના ઉપર એ વસ્તુ અફેક્ટ કરતી હોય છે, બરાબર છે. અને જ્યારે ચોમાસાની ઋતુમાં જ્યારે પુખ્ત કીટકો હોય કે જે સુસુપ્ત અવસ્થામાં રહી રહેતા હોય છે, તો એ શું કરે છે? તો કે એ જે કીટકો હોય છે ચોમાસામાં એ સુસુપ્ત અવસ્થામાં છાલ હોય છે એની તિરાડોમાં સંતાઈ રહેતા હોય છે અને પાણી ભરાઈ રહેતું હોય તેવી બિન માવજતવાળી જે આપણે આંબાનો બગીચો હોય છે એમાં જ આંબાનો મધ્યો છે કે જે સૌથી વધુ નુકસાન કરે છે, સૌથી વધુ ડેમેજ કરે છે, બરાબર છે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ બીજી જીવાતની, તો એ છે ફળમાખી, કે જેને આપણે સોનેરી માખ તરીકે ઓળખીએ છીએ અથવા તો ફ્રૂટફ્લાય તરીકે પણ ઓળખતા હોઈએ છીએ, બરાબર છે. તો આ જે ફળમાખી છે એનો શું કરે છે? તો કે ફળો પાકવાની જ્યારે શરૂઆત થતી હોય છે ત્યારે વધુ આપણને જોવા મળતી હોય છે, બરાબર છે. ત્યારબાદ જે માદા કીટક હોય છે એ ફળની છાલ નીચે કાણું પાડી અને ઈંડા એમાં મૂકી દેતા હોય છે, એટલે ફળની છાલની નીચે કાણું પાડીને ઈંડા એમાંથી મૂકી જતા હોય. ત્યારબાદ સમય જતો જાય એમ એમ એમાંથી જે કાણું પાડ્યું હોય એમાંથી રસ ઝરતો હોય છે, બરાબર છે. અને ઈંડા હોય છે એમાંથી ઈયળ હોય છે એ શું કરે છે? તો કે ફળનો જે ગર્ભ ભાગ હોય છે, અંદરનો ભાગ, એ ખાઈ જતી હોય છે અને આવા જે ઉપદ્રવિત ફળો હોય છે એમાં કોવાટ થતો હોય છે અને ફળો હોય છે એ જમીન પર ખરી પડતા હોય છે, બરાબર છે. ત્યારબાદ આ જે પુખ્ત કીડાઓ હોય છે એ શું કરે? તો કે ફળમાંથી બહાર આવી અને જમીનમાં કોશેટા હોય છે એમના અવસ્થામાં રૂપાંતરણ પામતા હોય છે, બરાબર છે. અને જે મોડી પાકતી કેરીની જાતો હોય છે એમાં ફળમાખીનો ઉપદ્રવ વધુ પડતો આપણને જોવા મળતો હોય છે, બરાબર છે. ત્યારબાદ નેક્સ્ટ આંબાનો મેઢ, એટલે કે આપણે મેંગોસ્ટોન વિવેલ તરીકે આને ઓળખતા હોય, સોરી મેંગોસ્ટોન બોરર તરીકે આપણે ઓળખતા હોય છે, વિવેલ નહીં બોરર, ઓકે. તમે અહીંયા જોઈ શકો છો મેંગોસ્ટોન બોરર છે અહીંયા છે, ઓકે, આ મેંગોસ્ટોન બોરર છે, ઓકે. તો શું છે? તો આ જે બોરર છે મેંગોસ્ટોન બોરર એ શું કરે છે? તો કે આંબાનું જે થડ હોય છે, ત્યારબાદ જે ડાળીઓ હોય છે એમાં જ્યારે કોરાણ કરી અને નુકસાન કરતી હોય છે, બરાબર છે. થડમાં અને ડાળીમાં આંબાનો જે મેઢ છે એ નુકસાન કરે છે. અને આ જે માદા કીટક હોય છે એ ઝાડના થડની તિરાડમાં કે ડાળીઓના જોડાણ પાસે એકલ દોકલ ઈંડા મૂકતા હોય છે, બરાબર છે. અને આ જે ઈંડા હોય છે એમાંથી જે કીડો નીકળે છે એ છાલમાં થઈ અને ડાળી કે થડમાં અંદરની તરફ સર્પાકાર કોરાણ કરે છે. તમે અહીંયા જોઈ શકો છો, મેં તમારા માટે સ્પેશિયલ આ ફોટોગ્રાફ્સ લીધેલા છે. જુઓ તમે, આ સર્પાકાર અહીંયા જે છે એ કોરાણ કરે છે, બરાબર છે.
અહીંયા જોઈ શકો છો, અહીંયા પણ છે સર્પાકાર કોરાણ, બરાબર છે. અને આ જ આ સર્પાકાર કોરાણ કરે એના લીધે શું થતું હોય છે? તો કે આંબાનું જે થડ હોય છે એમાં પોલાણ થઈ જતું હોય છે, બરાબર છે. અને નીચેથી ઉપર તરફ જોઈએ આપણે તો શું થાય? આપણને આ મતલબ જે પોલાણ છે એ જોવા મળતું હોય છે. પોલાણ કેવી રીતે જોવા મળે છે? તો કે નીચેથી ઉપર તરફ, બરાબર છે. તે પછી આવા જે કારણો હોય છે એનાથી જે લાકડાનો ડૂચો હોય છે એ શું થાય છે? તો કે બહાર આવે છે લાકડાનો ડૂચો, બરાબર છે. અને જે જીવાતની હાજરી સૂચવે છે, મતલબ કે લાકડાનો ડૂચો બહાર આવે આપણે સમજી જવાનું કે અહીંયા જે આંબાનો મેટ છે એનું આપણને જોવા મળે છે નુકસાન, બરાબર છે, કે અહીંયા એની હાજરી હશે. અને જો વધુ પડતા નુકસાન થાય તો ડાળી કે સંપૂર્ણ ઝાડ હોય છે એ પણ મરી જવાની શક્યતા થાય છે. તો આપણને ક્વેશ્ચન પૂછાઈ શકે કે કયો એવું છે જીવાત કે જેના લીધે સંપૂર્ણ ડાળી અથવા તો સંપૂર્ણ ઝાડ આંબાનું છે એ પણ સુકાઈ જવાની અથવા તો મરી જવાની શક્યતાઓ રહેલી છે. તો આપણે આન્સર આવે છે આંબાનો મેઢ. ઓકે, તમને એક્ઝામમાં ક્યારે એવું નથી પૂછવાના કે આંબાનો મેઢ થાય છે તો એમાં કઈ દવા વાપરવાની, કેટલા પોર્શનમાં વાપરવાની, કેટલા લીટર વાપરવાની, એવું કશું નથી પૂછવાના. શા માટે નથી પૂછવાના? તો કે આ જે કોઈ પણ ઇન્સેક્ટિસાઇડ હોય કે પેસ્ટિસાઇડ હોય એ એક પ્રકારની નથી આવતી, અત્યારે કેટલી અલગ અલગ કંપનીઓ દ્વારા બનાવેલી આવતી હોય છે, બરાબર છે. તો એમાં વેરિએશન કંઈક ને કંઈક રહેલું હોય છે, તો એક્ઝામમાં એવા ક્વેશ્ચન પૂછાતા હોતા નથી. પરંતુ હા, એ પૂછાય છે કે આ જીવાતના લીધે આવો ડેમેજ થાય છે તો એ તમને કઈ જીવાતમાં જોવા મળે છે, આ પ્રકારનો ડેમેજ કઈ જીવાતમાં હોય છે, એ ટાઈપના મતલબ ક્વેશ્ચન પૂછાઈ શકે છે. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ ચીટકો એટલે કે મિલીબગ, બરાબર છે. તો આ જે ચીટકો છે કે જે આંબામાં આપણને નુકસાન કરતા હોય છે, બરાબર છે. તો જમીનમાં જો એના ઈંડા રહેલા હોય છે તો ઈંડામાંથી બચ્ચા હોય છે એ ઝાડના થર પર થઈ અને ડાળીઓ સુધી પહોંચતા હોય છે, બરાબર છે. આ જે ઈંડાઓ હોય છે એ ઝાડના થડમાંથી ડાળીઓ સુધી પહોંચતા હોય છે. તો આ આપણને ખ્યાલ છે, આ ઝાડના થડ ઉપરથી ડાળીઓ સુધી પહોંચતા હોય છે. તો શું કરવાનું હોય છે? આપણે જે બગીચો હોય છે આંબાનો, જે બાગ હોય છે એમાં થડ હોય છે ને એમાં આખી સ્લીપરી જે સીટ હોય છે ને કે જે ચીકણી આવે એ સીટ લગાવી દેવામાં આવતી હોય છે, બરાબર છે. એનું શું રીઝન છે? તો કે એના એ સીટ હોય છે સ્લીપરી હોય છે, મતલબ લસરી જાય એ ટાઈપની હોય છે. એના લીધે આ જે મિલીબગ હોય છે એ ઉપર થડથી દ્વારા ડાળીઓ સુધી પહોંચતું હોય છે, એને આપણે અટકાવી શકતા હોય છે, બરાબર છે. ત્યાર પછી રાતી કીડીઓ હોય છે કે જે બચ્ચાને ઝાડ પર ચડવામાં આડકતરી રીતે મદદ કરતી હોય છે. તો આ રાતી કીડીઓ હોય છે, ત્યારબાદ છે ઉધઈ છે, એનાથી બચવા માટે આપણને ખ્યાલ છે આપણે આંબાનું જે ઝાડવું હોય છે એમાં કહેવાય ને કથ્થાઈ રંગનો જે આખું હોય છે કલર, એ ટાઈપનું આપણે કરી દેતા હોય છે. શા માટે કરી દેતા હોય? તો કે આ જે ઉધઈ છે એ લાગવાથી બચાવી શકાય. ત્યારબાદ છે આ મિલીબગ, મતલબ જે પણ જીવાતો કે કીડીઓ હોય છે કે જે ઉપર ચડતી હોય તેને અટકાવવા માટે આપણે એક પ્રકારનું એ યુઝ કરતા હોય છે, બરાબર છે. અને ત્યારબાદ વાત કરીએ તો આ જે ચીટકો છે એના બચ્ચા તથા માદા કીટક પાન, ડુંખ અને ફળ અને કોમળી ડાળીઓ હોય છે એના પર રસ ચૂસે છે, બરાબર. અને ફળ પર મિલીબગ્સ લાગવાથી, મિલીબગ્સ આવી જાય ફળમાં તો શું થાય છે? એની ગુણવત્તામાં ઘટાડો કરતું હોય છે, બરાબર છે, આંબાનું જે ફ્રૂટ હોય છે એમાં. ત્યારબાદ નેક્સ્ટ, કેરીના ગોટલાનું ચાચવું કે જેને આપણે સ્ટોન વિવિલ તરીકે, Mango સ્ટોન વિવિલ તરીકે પણ ઓળખીએ છીએ. આપણને નામ ઉપરથી જ ખ્યાલ આવે છે કે આ ગોટલાનું જો ચાચું હોય તો આ ગોટલાને અફેક્ટ કરતું હોય છે, બરાબર છે. તો આપણે વાત કરીએ અને ડિસ્કશન, તો કે જે માદા કીટક હોય છે એ વિકસતા ફળ પર કે ખરી પડવાની તૈયારીમાં હોય તેવા ફળની છાલ નીચે છૂટાછવાયા ઈંડા મૂકતી હોય છે. તો આ આ પણ એક્ઝામ પોઈન્ટ ઓફ ઇમ્પોર્ટન્ટ છે કે જે માદા કીટક હોય છે એ ક્યાં મૂકે છે? તો કે ફળ પર અથવા તો, એક સેકન્ડ, તમારા માટે હું હાઇલાઇટ કરી લઉં. ફળ પર અથવા તો ફળ ખરી પડવાની જે તૈયારી હોય છે એવા હોય ત્યાં, મતલબ એ ફળ જે ફળ હોય છે એના પર ઈંડા મૂકે છે અથવા તો એ ફળ છે એ ફૂલ રાઇપિંગ સ્ટેજમાં છે, ઓકે, કે જ્યાંથી ફળ ખરી પડવાનું છે એવી જે હોય છે ફ્રૂટ એમાં છાલ પર નીચે છાલ પર નીચે છૂટાછવાયા ઈંડા હોય છે એ મૂકતા હોય છે, બરાબર છે. કોણ? તો કે કેરીના ગોટલાનું ચાચું, બરાબર છે, Mango સ્ટોન વિવિલ. અને આ જે ઈંડા હોય છે એમાંથી નીકળેલો જે કીડો હોય છે એ શું કરે છે? તો કે ફળનો ગર્ભ હોય છે એ કોરી કોરી અને ગોટલામાં દાખલ થાય છે અને ગોટલાને કોરી ખાય છે, બરાબર છે. અને આ જે કોશેટો અવસ્થા હોય છે એ ગોટલીમાં જ બને છે. તો આ પણ exam point of view important છે કે કઈ અવસ્થા ગોટલીમાં જ બને છે. એક સેકન્ડ, હું તમને હાઇલાઇટ કરી આપું. જે કોસેટો અવસ્થા છે એ ગોટલીમાં જ બને છે, બરાબર છે. અને પુખ્ત ચાચું જે સ્ટોન વિવિલ છે એ ગોટલીમાંથી નીકળ્યા બાદ પાકના જે ફળનો માવો હોય છે એમાં રસ્તો કરીને બહાર આવે છે. તેથી આ જે આપણું ફળ હોય છે એ ખાવા લાયક રહેતું નથી, બરાબર છે. કોશેટો અવસ્થા ક્યાં જોવા મળે છે? ગોટલામાં જ, ઓકે. તો એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ હું તમને જે પણ વસ્તુ હાઇલાઇટ કરી દઉં છું એ ઇમ્પોર્ટન્ટ છે, તો વ્યવસ્થિત રીતે તમે લોકો નોટઅપ કરી લેજો, યાદ રાખી લેજો, જેથી એક્ઝામમાં આ ટાઈપના કંઈ પણ ક્વેશ્ચન પૂછાય તો તમે વ્યવસ્થિત એને કરી શકો, ઓકે ઓકે એટલા માટે. ત્યારબાદ આપણે વાત કરીએ રોગના નામ. તો આંબાના પાકમાં કયા કયા રોગો આવે છે એના વિશેની હવે આપણે વાત કરીશું, ઓકે. તો ચલો સ્ટાર્ટ કરીએ.
તો કે રોગોની જો વાત કરવામાં આવે તો ભૂકી છારો, ત્યારબાદ છે કાલવર્ણ, ત્યારબાદ છે આંબાની વિકૃતિ એટલે કે Mango માલફોર્મેશન, ત્યારબાદ છે કાળી ફૂગનો રોગ કે જેને આપણે સૂટી મોલ્ડ તરીકે પણ ઓળખીએ છીએ, ત્યારબાદ છે રાતો ગેરું અને પરોપજીવી વનસ્પતિ કે જે વાંદો, બરાબર છે. એટલે આ પરોપજીવી વનસ્પતિ વાંદો છે એ રોગમાં સમાવેશ થતો નથી, એ તો અલગથી છે, પરંતુ મેં અહીંયા પોઈન્ટ અપ કરી લીધેલો છે, બરાબર છે. તો મેઇન જો રોગો આની વાત કરવામાં આવે તો ભૂકી છારો કે જેને આપણે પાવડરી મિલ્યુ તરીકે પણ ઓળખીએ છીએ, ત્યારબાદ છે કાલવર્ણ, ત્યારબાદ છે આંબાની વિકૃતિ એટલે કે Mango માલફોર્મેશન, ઓકે. ત્યારબાદ છે કાળી ફૂગનો રોગ કે જેને આપણે સૂટી મોલ્ડ તરીકે ઓળખીએ છીએ અને રાતો ગેરું, ઓકે, રસ્ટ, ગેરું મતલબ રસ્ટ, રેડ રસ્ટ આપણને આંબામાં જોવા મળે છે. ત્યારબાદ આપણે વાત કરીએ વન બાય વન રોગો વિશેની. તો આ જે ભૂકી છારો છે એ સામાન્ય રીતે આપણને ડિસેમ્બર જાન્યુઆરી જે મહિનો હોય છે ત્યારે આંબાનો જે મોર ફૂટવાની જે અવસ્થા હોય છે એ ટાઈમે આપણને જોવા મળે છે, બરાબર છે. અને સામાન્ય રીતે આ જે રોગનો પ્રભાવ હોય છે એ આંબાના મોર ઉપર જોવા મળે છે. ક્યાં જોવા મળે છે ભૂકી છારો? તો કે આંબાના મોર ઉપર આપણને જોવા મળે છે, બરાબર છે. પરંતુ કેટલીક વખતે શું થાય છે? તો કે નવા જે વિકાસ પામતા પાન હોય છે એની પાછળની બાજુએ આપણને આ રોગના લક્ષણો પણ જોવા મળતા હોય છે, બરાબર છે. સોરી, ભૂકી છારો એટલે ડાઉની મિલ્ય થશે, કેમ કે પાનની પાછળની બાજુએ આપણને જોવા મળે છે, ઓકે. ઉપરની બાજુ જોવા મળે તો પાવડરી મિલ્યુ, નીચેની બાજુ જોવા મળે તો ડાઉની મિલ્યુ, ઓકે. અને આ જે રોગના લક્ષણો હોય છે એ પાનના વચ્ચેના ભાગ પૂરતા સીમિત હોય છે અને આવા જે પર્ણો હોય છે એ વિકૃત અને વળી ગયેલા આપણને દેખાતા હોય છે, બરાબર છે. આ જે ભૂકી છારાનું જો મુખ્ય લક્ષણ જોઈએ તો તે સફેદ ભૂકી જેવું આપણને આવરણ જોવા મળે છે કે જે મોર અને નાના મરવા એટલે કે કેરી કે જેને આપણે ખાકટી તરીકે પણ ઓળખતા હોઈએ છીએ એમાં આપણને ભૂકી છારાનું જે છે એ જોવા મળે છે, બરાબર છે. અને જે અવિકસિત ફળો અને મોર હોય છે એ ખરી પડે છે, એટલે કે ભૂકી આપણને એવો ક્વેશ્ચન એક્ઝામમાં પૂછાઈ શકે કે કયા રોગ આવવાથી અવિકસિત ફળો અને મોર હોય છે એ ખરી પડતા હોય છે, તો ભૂકી છારો આવશે, ઓકે. અને આ રોગનો ફેલાવો વધુ પડતો ક્યારે થાય છે? તો કે વાદળિયું જ્યારે હવામાન હોય છે અને વહેલી સવાર પડતા ઝાકળના લીધે જ્યારે રોગનો ફેલાવો વધુ થાય છે ત્યારે આપણને સૌથી વધારે આ જે રોગ છે એનો અફેક્ટ જોવા મળે છે, બરાબર છે. ત્યારબાદ આપણે નેક્સ્ટ વાત કરીએ કાલવર્ણ. તો કાલવર્ણ જે રોગ છે એ શરૂઆતમાં પાન પર ઘણા નાના ગોળ અથવા તો અનિયમિત આકારના જે બદામી ટપકા હોય છે એનાથી આપણને થતું જોવા મળે છે. નાના ગોળ અથવા તો અનિયમિત અનિયમિત આકારના બદામી ટપકાથી, ઓકે. અને જ્યારે ભેજવાળું વાતાવરણ જ્યારે હોય છે ત્યારે આ ટપકાઓ હોય છે કે જે વિકાસ પામીને સુકાઈ જાય છે, બરાબર છે. અને ટપકાની વચ્ચેનો જે મૃતપ્રાય ભાગ હોય છે એ ખરી પડે છે અને જેથી પાનનો દેખાવ હોય છે એ કાળાવાળો જોવા મળે છે, બરાબર છે. અને જે પર્ણદંડીઓ હોય છે એ રોગિષ્ટ બનતી હોય છે, ઓકે. અને તે રાખોડી અથવા તો કાળા રંગની થઈ જાય છે, જેના લીધે આખું પાન સુકાઈ જતું આપણને જોવા મળે છે, બરાબર છે. અને જે આંબાની ડાળી પર છે કાળા લાંબા આંબાની ડાળી પર કાળા લાંબા વૃત્તપાય વિસ્તારો આપણને જોવા મળતા હોય છે, જેના લીધે ડાળી હોય છે એ સુકાઈ જતી હોય છે. અને આંબાનો જે આ કાલવર્ણ જે રોગ છે એ ખૂબ જ વિનાશકારી તબક્કો છે. શા માટે? તો કે આ રોગના લીધે આંબાનો જે મોર હોય છે તે અને દાંડી હોય છે બંને સુકાઈ જતું જોવા મળે છે. અને જો મોર જ સુકાઈ જાય તો આપણને ખ્યાલ છે તો કેરી બનવાની જ નથી, બરાબર છે? તો એનું ઉત્પાદન પણ પર ઇનડાયરેક્ટલી અફેક્ટ કરે છે. અને જો સાનુકૂળ પરિસ્થિતિ હોય તો આ જે કાલવર્ણ રોગ છે એના લીધે મોર અને તેની દાંડીઓ હોય છે એ પણ કાળી પડી જતી હોય છે. મોર અને દાંડીઓ કેવી પડે છે? કાળી પડી જતી હોય છે. એટલા માટે જ આ રોગનું નામ કાલવર્ણ રાખેલું છે, બરાબર છે? અને આંબા પરથી એકથી બે અઠવાડિયામાં જૂના મરવા મોટી જે સંખ્યામાં કેરીઓ હોય છે ખરી પડે છે. જૂના મરવા એટલે શું છે કે નાની નાની જે ખાખટી કેરી હોય છે એને આપણે જૂના મરવા કહીએ છીએ, બરાબર છે? અને આ રોગનો જે ફેલાવો હોય છે એ રોગિષ્ટ પાન, ડાળીઓ અથવા તો આંબાનો મોર કે જે અસંખ્ય વ્યાધિજન્ય ફૂગના બીજ હોય છે એ ઉત્પન્ન કરતા હોય છે, બરાબર છે? શું કરે છે? ફૂગના બીજ ઉત્પન્ન કરે છે. ઓકે. અને આંબાની જે મંજરીઓ હોય છે એ ખીલતી હોય ત્યારે જો વાતાવરણનું તાપમાન બસો પચાસ અંશ સેલ્સિયસ હોય અને તેની સાથે જો વરસાદ, ધુમ્મસ અથવા વધુ પડતું ઝાકળ પડે તો આ રોગનો ફેલાવો ઝડપી બનતો હોય છે, બરાબર છે? અને જે રોગની તીવ્રતા હોય છે એ પણ વધતી આપણને જોવા મળતી હોય છે. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ ફળોની પકવણી માટે. જો ફળોની જે પકવણી માટેની વાત કરવામાં આવે તો આપણે જે કેરી હોય છે એને વીસથી પચીસ અંશ સેલ્સિયસ તાપમાને પકવવામાં આવે તો એની જે ગુણવત્તા હોય છે એ જળવાઈ રહેતી હોય છે. અને ફળને પકાવવા માટે, આ જે કેરી છે એને પકવવા માટે કેલ્શિયમ કાર્બાઇડ અથવા તો ઇથોફોનનો પણ યુઝ કરવામાં ઘણી વખત આવતો હોય છે, બરાબર છે? શું છે? ઇથોફોન. ઓકે, એક પ્રકારનું જે ગેસિયસ ફોર્મ છે. મેં તમને જે અંતઃસ્ત્રાવનો લેક્ચર જ્યારે મેં તમને લીધેલો છે ત્યારે એમાં આપણે ઇથોફોનની વાત કરેલી છે. તો જે પણ વિદ્યાર્થીઓ એ લેક્ચર ના જોયો હોય તો પ્લીઝ તમે એ જોઈ લેજો, એમાં તમને સારી રીતે ડિટેલ્સમાં આપણે વ્યવસ્થિત વાત કરેલી છે. તો તમને એના લીધે બીજા પણ જે અંતઃસ્ત્રાવો છે એનું શું ફંક્શન છે એ પણ ખ્યાલ આવી જશે. ઓકે, તો પ્લીઝ એ વીડિયો જોઈ લેજો કે જેથી બધાનો જે કન્સેપ્ટ હોય એ ક્લિયર થઈ શકે. ઓકે, તો ફ્રેન્ડ્સ, આજનો આપણો જે લેક્ચર છે એમાં આપણે જે આ કેરી એટલે કે જે આંબાનો પાક છે એના વિશેની વાત કરેલી છે, બરાબર છે? અને આપણે આવતીકાલે પણ ફરી એક લેક્ચર લઈને આવશું કે જે લેક્ચરમાં હું તમારા માટે આપણે જે સંકર જાતો જે કેરીની છે, જે વેરાયટીઝ છે એની આપણે વાત કરીશું. ઓકે, તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Okay, thank you.